તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયો સાંભળીને તમને હસવું આવશે, જેમાં દેવી પૂજક મુકેશભાઈ કરીને છે, જે મનસુખભાઈને ફોન કરીને પૂછે છે, તમે આ દેવી દેવતાનું ને બધો વિરોધ કરો છો. ત્યારે મનસુખભાઈ રાઠોડ એની સાથે એવી રીતના વાત કરે છે કે હું મનસુખભાઈ નથી બોલતો, હું રખા દાદા બોલું છું. તમારા દેવી પૂજક તમે જેને પૂજો છો એ રખા દાદા બોલું છું, મનસુખભાઈ રાઠોડ નથી બોલતા. તારે કામ કોનું છે ને શું કામ છે એ તું કે. ત્યારે મુકેશભાઈ એની સાથે વાતચીત કરે છે. તો આખો ઓડિયો સાંભળજો અને ઓડિયો સાંભળ્યા પછી તમારું શું કહેવું છે આ ઓડિયો વિશે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
બોલો.
કોણ બોલે ભાઈ?
હે?
હલો,
હા,
એ કોણ બોલે?
કોનું કામ?
આમ આપણે મનસુખ રાઠોડ બોલે?
તમે કોણ બોલો?
હમ દેવી પૂજક, મારું નામ મુકેશ,
ક્યાં ગામથી?
ગામ જસાપર, ભાણવડ તાલુકામાં.
બોલો.
એવું છે. હવે આપણે આ બધું તમારા વિદ્યા હાથે બધું જોઈ ગયો
હમ
એવું. એટલે હવે તમે આપણે આ દેવી દેવ દેવી દેવતા કોઈ ભગવાન એને કોઈ માનતા નથી એમ ને?
હમ
માનો કે નથી માનતા?
એ તો મને ખબર નથી, તમે ક્યાં, હું તમને ક્યાં કહું?
તમે તમે માનો કોઈ એમ? તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા હુરાપુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો પૂજો?
રખા?
હા હા, રખા એટલે કે કોઈ હુરાપુરા એમ.
રખો રખો કીધું ઈ કોણ?
રખા એટલે ટૂંકમાં અમારામાં એમ કહેવાય કે રખા એટલે હુરાપુરા એમ. હુરાપુરા કોઈ બેહાડ્યા એ રીતનું બધું એમ.
રખો કીધું ઈ કોણ?
રખા એટલે આપણે
રખા અમારે તો રખા એટલે ખવડાવે પીવડાવે રખે ને રખો.
હા બસ હું એ કહું રખા દાદા, હા બસ એ ખવડાવે પીવડાવે આ તે.
રખા દાદા ઈ કોણ?
હા, રખા દાદા ઈ કોણ?
હમ કેનો દીકરો ઈ?
દીકરાની વાત નથી થતી, હું તમને બધા જવાબ દઉં, પણ તમે કોઈને
એ મને એક જવાબ દે, ચારેક વાર બોલમાં. આ રખાવ દાદો કેનો દીકરો ને એના બાપા નામ શું છે?
એમ નહીં, તમે તમે
એટલે કોઈ એમ હું બીજું પૂછું છું તો ને આ રખાનું પૂછું એની વાત નથી કરતો ને, બીજે કઈ ઘાલવાનું ચાલુ કર્યું. પૂછું છું એ બોલ ને, આ રખો દાદો કેનો દીકરો?
હા એ હું તમે કહો, તમે કેના દીકરા?
તો આ હું તો મારા બાપાનો.
હા બસ હું એમ જ કહું કે તમે મારી વાત સાંભળ,
એમ નહીં, મારા બાપાનું નામ ગોવિંદ છે. આ રખાન બાપાનું નામ બોલ.
મારી વાત સાંભળો. હું મારા
એમ નહીં, એમ આમ આડાવડી નહીં. મારા બાપાનું નામ ગોવિંદ છે, રખાન બાપાનું નામ શું છે? અને રખો કોણ?
ઈ અમારામાં પૂજાય એમ.
ઈ હું ઈ તું જે કરતો ઈ હું તને પૂછતો માથે ચડાઈને રખડતો.
એમ
આ તું કઈક રખો રખો કરે છે, રખો દાદો કીનો અને કોનો છોકરો? મારા બાપાનું નામ ગોવિંદ છે, રખાન બાપાનું નામ શું છે?
એ રખાના બાપાનું નામ ગમે એ હોય એ ભલે ને.
એમ એમ એલા એ તું મને ક્યાં હેરાન કરે છે? ફોન નો કરતો હતો
ફોન નહીં, મારી વાતનો જવાબ તો દે.
હા, પણ હું તાર મારે તારી હું તને તે મને કીધું એનો જવાબ દે. આ તે અટાણે ફોન કર્યો છે રખા બાબતમાં, રખો કેનો દીકરો?
રખાને ઈ બીજા નંબરની વાત છે, ગમે એનો હોય તો.
બીજા નહીં, આ પેલા નંબર તે મને કીધું અમારો દાદો, એટલે ઈ કોણ એમ તું મને ઈ ઈ કોણ અને તું કેનો દીકરો?
કોણ હું?
હા,
હું તો મારા બાપાનો, મારા માનો.
તાર બાપાનું નામ શું છે?
બસુભાઈ અમીરભાઈ પરમાર.
હા, અને દેવ પૂજક
દેવી પૂજક. હા, દેવી પૂજક અમે અમારા મેરડીમાં પૂજાય, સાઉન્ડમાં પૂજાય.
ક્યાં દેવી પૂજક? એટલે તમે ક્યાં દેવી પૂજક એમ કહો છો? એ
ક્યાં દેવી પૂજક?
હા,
હવે ઈ ગમે એ દેવી પૂજક, દેવી પૂજક ને તમે સમજો.
ઓલો તમારા કરણ સાથરિયાની એમ કે આ નાના ભાઈ વેડુ દેવી પૂજક, અમે ઓલ્યા દેવી પૂજક, એમાંય ભેદભાવ છે, ઓલ્યા ને ઓલ્યા બે. આમાં તમારા મારે એમાં નથી રહ્યા, તમે નાના ભાઈ ને અમે મોટા ભાઈ.
એમ નહીં, એમ નહીં, એ મારી વાત એ હા, એ બધી વાત સાચી, બધું એ રીતનું છે, પણ હું જે પ્રશ્ન પૂછું એના જવાબ તમારે.
મારે પેલા કયો દેવી પૂજક એમ કહું છું?
હે
હા, હું દેવી પૂજક બોલું છું. તું ક્યાં દેવી પૂજક હારે વાત કરવા માંગે?
ના ના ભાઈ, દેવી પૂજક બોલીશ.
નાના ભાઈ એટલે વેડુલા વાઘરી.
હા, વેડું. હા, એ તમે જે કયો એ પછી આ બધા એક એક જાતના ના આવતા, કોળી એક જાતના ના હોય, દેવી પૂજક એક જાતના ના હોય, આયર એક જાતના ના હોય,
હા, હમ એમાં કેટલી કેટલી જાતો આવે એમ નહીં?
બરોબર? એમ નહીં, એ ઘણી
હા, તમારે દેવી પૂજકમાં કેટલી જાતિ આવે?
ઈ ગમે એટલી જાતિ આવે, એ તમારે મારો પ્રશ્ન
તે અટાણે નામ દીધું આ બધી એક જાતના ન હોય તો કેટલી જાતના હોય ઈ કે પેલા. તું બોલીનો જવાબ દે, મારી પાસે ટાઈમ નથી.
એમ નહીં, એમ નહીં, મારા મારા પ્રશ્નનો જવાબ છે તો.
હું હું તારા પ્રશ્નનો દઉં છું, તું જેટલું કહે. અટાણે કેટલી પ્રકારના દેવી પૂજક આવે?
દેવી પૂજક ઘણી પ્રકારના આવે,
એના નામ તો કેને કેને આવડે?
પણ તમે
જો પાછો સાંડીઓ રખા દાદા નામ લઈને દે.
હે
કેટલા દેવી પૂજક આવે?
એ ઈ ગમે એટલા દેવી પૂજક.
એમ ગમે એટલે ફાંકા મારી મારી ફોન કરી મને કર, ટાઈમ બગાડમાં ખોટો. હાલ તું હરખું બોલી જા. હાલ તે માતાજીના મઢમાં આવી ગયો છો તું, હાલ આવી જા, હરખી વાત કર.
હું મનમાં આવી ગયો.
તું વાત કરે, દેવ અટણ સાક્ષાત વાત કરે છે, રખા દાદા વાત કરે.
હા, એ બધાય કરે વાત, પણ એમને હું મારા પ્રશ્નનો જવાબ દેવો, હું પૂછું એનો પછી બધા.
હું રખા દાદા બોલું. તારે મનસુખભાઈ વાત કરવી છે કે રખા દાદા?
મનસુખભાઈ રાઠોડ બોલે ને, મનસુખભાઈ રાઠોડ હારે જ વાત કરવી.
તો આ રોંગ નંબરમાં ફોન કર્યો.
હા, એવું છે.
લે
તો અટાણે અટાણ કોણ બોલે?
રખા દાદા.
રખા દાદા બોલે,
હમ
બરોબર. હા,
તારે કોની વાત કરવી? રખા દાદા કરવી છે મનસુખભાઈ રે?
એમ નહીં, તમે મારો પ્રશ્ન એક ઈ છે.
તે કેને ફોન કર્યો હે?
એમ નહીં, મેં તો મનસુખ રાઠોડ ને ફોન કર્યો.
તો એ તો હું તને કહું છું કે એ નથી બોલતો.
તો મનસુખ રાઠોડ હારે વાત કરવી હોય તો
તો રખા દાદાને પૂછવું પડે.
એવું છે તો શું કે રખા દાદા? તમે માનતા હો ને તો પૂછવું પડતું હશે ને.
કોને
રખા દાદાને કોઈ માતાજીને માનતા હો તો તમારે પૂછવું.
તારે પૂછવું પડે, મને નો કહેલા. હું તો કોઈને પૂછતો જ નથી.
હા એટલે પૂછ નહીં, એટલે પૂછવું ના પડે એટલે તમે માનતા નથી તો પાકું છે ને એ તો કે
તારે કેનું કામ છે તે કેને ફોન કર્યો છે તને ખબર હોવી જોઈએ ને. તું તારે કોનું કામ છે?
મારે તારું જ કામ છે,
હું ઈ નથી બોલતો એમ કહું છું. હું તારે કામ છે?
તારું તારું જ કામ છે.
ના, હું ઈ નથી બોલતો. તારે જેનું કામ છે એ નથી બોલતો એમ કહું.
ઈ તારી અંદર બીજા ડખા મારી જે હાલતા હોય ને એને મારા પ્રશ્નનો જવાબ દેવો તારે.
તારો એવો બધો હું પ્રશ્ન? તારે રવા ઝૂંપડું નથી, તું પ્રશ્ન કરવા બેઠો છો.
ઈ ભલે મારે છે,
એ તારા ગામમાં તારે એક ઝૂંપડું સારું નથી, તું પ્રશ્ન કરવા બેઠો છો. તો તારે એવી રીતે પેલા ઝૂંપડું સારું કરી લે ને.
એ ભલે મારે ઝૂંપડું હોય ના,
એટલે તો કે રખા દાદા નામ લઈને એકાદું મકાન તો બને. એટલે તારે રવા ધાર્યું નથી, એક ઝૂંપડું સારું નથી ને રખા દાદાને બે ક્યાં નીકળી પડ્યા છો?
ઈ તો ભલે મારે ના હોય ઈ ક્યાં
બતાય તો ભાઈ મને હું કામ પ્રશ્ન પૂછે? એ તારે ઘરે પૂછ ને. મેં ક્યાં તારું કઈ દેવું?
એને. હા
એ કેને ફોન કર્યો?
મેં મનસુખ રાઠોડ ને ફોન કર્યો
ભાઈ એ નથી બોલતો એમ કઉ છું. લ્યા
તો કોણ બોલે?
એટલે ભાઈ રખા દાદા.
રખા દાદા. રખો દાદા બોલે ને તો રખા દાદા ને માને
હા, તું રખા દાદા નું માન રાખ. તમે રખા દાદા ને પૂછતા નથી.
રખા દાદા બધા હુરા.
એ દાદા હારે હરખી વાત કરે,
હે
દાદા હારે હરખી વાત કરે.
તું દાદો બોલે શું પ્રમાણ?
રખો દાદો બોલું, રખો દાદો.
હે તો હા એમ નહીં, તારા પાસે શું પ્રમાણ છે તું રખો બોલે? રખો બોલતો હોય તો મારા બધા
જો તું તારા દેવને સિંફાઈ બોલેલા તને ભાન છે. એટલે હું રખો દાદો બોલું છું એમ કહું. હું રખા દાદાનો ભૂવો છું.
રખો રખા દાદા ને ભૂવો છો ને?
હા, ખમકારો કરું. તમારે જો ઢાળિયામાંથી તમે બહાર નીકળો તો આખી જિંદગી જો તમે ક્યાંય સારું મકાન દેવા દો ને તો હું રખો મટી જાઉં.
હા હે
હમ દીકરો તમારે ઝૂંપડામાં ઝૂંપડામાં રહેવાનું.
એવું હોય એમ નહીં.
હા, જો તારે ક્યાંય બંગલો બંધાય મને કહીજે, આ તારો રખો બોલે.
એ બંગલો જ્યો તેલ લેવા એમ નહીં પણ
આ તો ફરી ગયો પાછો. તું દાદા હારી હરખી વાત કરી એમ કહું છું.
એ
હું તારો દેવ બોલું છું એટલે તોય પાછો તમે રખા દાદાને માનો કે નથી માનતા? તું આ ગાયડ દઈ રખા દાદાને લાગે, મને વાંધો નથી.
મારા દેવ એ મારા આ ઈ કાંઈ ભલે મારા દેવ ભલે મને ગમે કે, પણ એમ નહીં
તારા દેવને તમે તમારી માં આણી નાખો તમારે હાલે, બાકી બીજો કોઈક બોલે જ ન હાલે.
બોલવામાં છે ને શાંતિભાઈ ને આપણી વાત કરજે. કાંઈ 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 બોલતો નહીં મારા સામે, તું જ્યાં બીજે બોલતો ત્યાં બોલજે.
હા ભાઈ, તું હું તને એમ કહું છું, તું તારા દેવને એટલે તું તો મારી મોટી તોપ હોય એમ કરે છે.
બાકી
એટલે તારે એટલે બકરા સારવા ગયો છે ને ઠાઠા ઠોર વેચને આમાં પેડમાં આ સિસોડો ખરાબ છે, આમાં તું આવી જાય મરાઈ જાય. જો તારા મોબાઈલ નંબર નાખ્યા ને તો રખા દાદા બસાવવા નહીં આવે ને, આવડા શોટ છે બધાય.
હે આ ઈ ભલે સોટે મને ઈ ક્યાં વાંધો.
ફોન બંધ થઈ જાય એટલે પાછો બીજી વીડિયો વાયરલ કરે. એટલે મારી દીવી કે થયો માથા સુયા જેવો.
અલા ઈ ભલે મૂકી દેજે, ઈ મને ક્યાંય બીક જ નથી. પણ એમ નહીં
તારે ખાવા ખીચડી નથી, તારે છે ને બીક હોય? એ તો બીક કોને હોય? આબરૂ વાળા ને. તારે બકરા વેચવા ઢાંઢા વેચવા, તારે બીક છે નહીં હોય.
તારે આબરૂ છે
એટલે એટલે તો તારી હારે વાત કરી હારો માણસ કરતો હોય.
તારી હારે વાત કરે હારો માણસ હોય.
તારા
તારે નક્કી કરે તને જો પીવું પાઈ દે એ હારો માણસ હોય. દેવીનો સોર બોલે,
દેવીને કોઈ સોર નથી બોલતો, પણ હું તને
હું દેવીનો સોર કે મારું જમણું ઝાંઝર લઈ ગયા ને તેથી જગમાલ, તેથી બાપ ને ધોળકાની ઘાણ બાણ માર્યા ને તેથી બાપ મારા જગમાલ અને ગોમતડી હારી મોયો.
હા
એ રૂપ ને મોયો જગલો રૂપ ને મોયો રે, એ મારો જગમાલો માડી રૂપ ને મોયો. એ આ જગમાલો જગમાલો બોલે.
ઈ તો બધી વાત સાચી. જગમાલ બોલે કે રખો બોલે કે જી બોલતો હોય, પણ મારી વાત તો સાંભળી એમ નહીં.
આ તારે તારે કેટલા દેવ જોવા છે તને બધા બતાવી. અને ભાણવડમાં જોજે ને ત્યાં ઓલા કોઈક સર્વિસ કરે નહીં, આ વિડીયો વાયરલ થાય ત્યાં પછી ત્યાં ક્યાંક દેવીને સોર ક્યાંક સીમમાં જવું જોઈએ, કેમ કે ત્યાં સારે કોઈ અમારા આ બધા ઓલા જાગૃત માણસો હોય ને એ તને રખો દાદો બતાવે ને એમ.
તું રખો
ભાણવડમાં છે હો હારા માણસો જાગૃત, રખો દાદો દેખાડે એવા.
ભલે ભલે ભાણવડમાં અમુક,
પાછો બીજે દી વિડીયો વાયરલ કરે કે મારાથી જે કાંઈ મનસુખભાઈ હારે વાત થઈ ગઈ હતી એનો અમે હું માફી માંગુ અને આમો કાંઈ આવો કુકડો ન કરતો. એટલે
એટલે હું તને કઈ ફોન કરીને ગાયરું દઉં
એટલે આ ગાયરું દેવા નહીં, ત્યાં તને ફોન કરશે બધા. આ તું સિસોડામાં આવ્યો છો ખોટો, એટલે એમ કહું છું.
એમ નહીં, ફોન કરીને કદાચ મને શું
આ તે ફોન કર્યો બહુ ખોટો કરી નાખ્યો છે, તને દુઃખ થાય. એટલે ફોન કરશે બધા, હું સાચું કહું છું, જાગૃત નાગરિક બધી અઢારે વર્ણમાં જ તને ફોન કરશે અને તારા દાદા વિશે પૂછશે, રખા દાદા મને જોઈ દ્યો તો તારે લગભગ ઢાંઢો બેસાવે નહીં ને, આમાં તારો ધંધો બગડી જાય ફોન બંધ થઈ જાય.
હું બળદો ધંધો નથી કરતો, મૂકી દીધો.
છે એ તો તને કોઈ સર્વિસ કરી હોય છે પોલીસ એને સુધારી હોય છે.
હા
એ તને ઓલા મામા પૂગી ગયા હોય રખા દાદા વાળા પોલીસ સ્ટેશન વાળા.
એવું હોય.
હા એ દાદા બહુ ખરાબ,
મને તો ઈ નથી સમજાતું કે તમે આ હું હું માટે બધું કરો ને ઈ નથી સમજાતું. મારા પ્રશ્નો જવાબ
કોઈને સમજાણું નથી. તું હું આખું ભારત જોઈતું તોય સમજાણું નથી, તું તો બહુ નાનો ભાઈ. હું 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 કરું છું મારો બાપો ટાંકી ગયો, મારા બાપા પેદા કર્યો એ નહીં ખબર નથી કે જનાવર કેવું પેદા થયું છે.
હે એવું ઈ ઈ વાત ઈ વાત સાચી છે.
હા તો તારી તો જિંદગી બગડી જાય.
જિંદગી બગડે ઈ કઈ જેવા તેવા કામ
એટલે તું ઈ ભૂલી જજે, મારા બાપાને પિંચાસી વર્ષ થયા, એને ખબર પડી કે મારું દીકરું રતન પાક્યું ખરે ખરું.
એમ નહીં. પણ હું તમને એક પ્રશ્ન પૂછું,
પૂછની
પ્રશ્નનો જવાબ જ દેજો, બીજું કઈ બોલતા નહીં. કે હા
તું ક્યાંક ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને, તારો પ્રશ્ન છે વહીરો મારાથી દેવાય ન દેવાય એવો બધો પ્રશ્ન કાઢતો.
તો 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 ના પાડી દેજો કે ના ભાઈ એમાં આપણે નહીં પૂગે. એમ નહીં,
મોટો પ્રશ્ન ન કરતો બહુ તારી પાસે, કેમ કે તારી ભાષા જોતા તો બહુ પ્રોફેશનલ છો.
એમ નહીં. તમે આ આ દુનિયામાં તમે કોઈને માનો?
હે
તમે આ દુનિયામાં કોઈને પણ માનો તમે?
હા હું તને માનું છું.
કોને? મને માનો?
હા કેમ કે માણસ હોય ને જેટલા માણસ એ બધાને માનું.
હા રેડી, હા આ બરોબર છે. એક તમારી વાત સમજાય.
બાકી તારા કોઈ લખા ફખા ફુખા કાંઈ કાંઈ ખોખા એકેય હુરી પૂરી એકેય મારી પાસે આવે એમ નથી.
એ મારી વાત એ
તારી હુરી પૂરીને હું જીમ ફાઈમ બોલું તો મને એવડે આંધળો ન કરજે ને રાતે નાક થઈને બટકું ન ભરે.
હા બસ,
હવે તમે ને સારું ખોરડું ન લઈ દીધું એ મને બંગલા વાળો બનાવે.
હા બરોબર, હું
આખી જિંદગીમાં તમે ને જો મકાનનો સો વાર પ્લોટ ન મળ્યો હોય અને તું અટાણે તારા દાદાનો પ્રશ્ન કરવા નીકળ્યો છે ને ત્યાં કણે કઈ સો વારનો પ્રશ્ન કરી કે તારે મકાન થઈ જાય.
બરોબર બરોબર. મકાનની મારે જરૂર નથી, પણ તમે આ
તારે આ તઈ હુરા પુરા ગલકા ખોવાની જરૂર છે.
એ મારા ઘરે એમ નથી, આ કણ બહુ હાકડ જેવું છે.
મારી વાત સાંભળ. હા, એ ભલે હાકડ હોય ગમે એ નથી મારો પ્રશ્ન જવાબ. આ તે જે કીધો ને એ મને બરોબર છે કે તમે માણાને માનો, માણા સિવાય કોઈને
બસ બસ, બાકી કાંઈ તારા ઢાંઢા ઢોર બકરા ટુકડા એક કોઈ ન માનવું. અમે તો એ બધા
આ કોઈને દેવી દેવતા કોઈને માનતા નથી, બરોબર?
એટલે દેવી અમારા ઘરે જ દેવીનો જન્મ થાય, તમારા ઘરે ન થાય. કેમ કે તમે દેવી પૂજક છો. અમારા ઘરે તો દેવીઓ શક્તિ જન્મ. અમારામાં નિરલબાઈ થઈ ગઈ, હા દેવી થઈ ગઈ,
હં નિરલબાઈ ઉભા, હા બરોબર, નિરલબાઈ થઈ ગયા ને ઈ કોણ?
હા એ દેવી થઈ. પછી મીરાબાઈ દેવી થઈ ગઈ. હા આ બધા અમારામાં આવી દેવીઓ અમારા ઘરે જન્મ.
બરોબર.
હવે એ અમારે એને પૈયા લાગવાનું હોય કે અમારા ઘરેથી જન્મ લેતી હોય? તારે પૈયા લાગવાનું હોય, કેમ કે તમે એને પૈયા લાગી શકો, કેમ કે તમારામાં જન્મ ન લે. અમારામાં તો જન્મ લે.
એ આ આ જે તમારા દેવીઓ થઈ ગયું
હા, મારામાં અમારામાં ભગવાન જન્મ લે, અમારામાં ભક્ત જન્મ લે.
ઈ તો એક પાકી વાત છે ને, એક પાકો દાખલો છે કે ઈ તો જન્મ લે જ. બાકી
હા, એટલે અમે પૈયે ન લાગીએ ને, કેમ કે અમારામાં જ હવે જે માણસ ઘરે ગંગાજી જાતી હોય એને કાંઈ ડોલીનું પાણી વેચવાનું હોય, કઈ એને ઘરેથી તો હાલ્યું જતું હોય.
ઈ તો વાત સાચી, પણ આ તો પાકી
દુકાન હોય જ્યાં પાણી ન હોય, ડંકી હોય, જેના ઘરે સદાવત હાલ્યું જતું હોય, ન્યા કણે કઈ માંગવાનું હોય, ન્યા કણે હાલ્યું જતું હોય.
એવું નહીં.
હમ
આજે તમે તમારા દેવીઓ થઈ ગયું એ તો પાકી વાત છે ને, પાકો જ દાખલો છે ને.
એટલે અમે કઉ છું, હું પોતે ભગવાન પોતે બોલું છું.
હમ
તઈ તું મને હું સમજે?
એવું છે.
સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા પોતે બોલું છું.
હે
તું નકર તું બોલ હાલ નહીં બોલાય, કેમ કે તારા અંદર આત્મા છે, મારા અંદર પરમાત્મા છે.
એવું છે.
હા, તારામાં શિવ ગતિ છે, મારામાં શિવ ગતિ છે.
હં નહીં, મારે હું તને કેતો જાય પ્રશ્ન દે ને કે તમારા જો માતાજી થઈ જાય, દેવ થઈ જાય તો
હા, બેયમાં એટલો ફેર છે. હા, એટલે તમારે પૈસા લાગવાનું, અમારામાં જે દેવી થાય ને તારે પૈસા લાગવાનું, બાકી તારે બીજું નહીં કઈ કરવાનું.
એ નહીં, એ તો મારી મરજી, પગે જેને લાગી
એટલે તો કે હમણાં જો કઈ તો મારી મરજી. લે તું દેવી પૂજક નથી એટલે તારે પૈસા લાગવાનું હોય, તારે તું કઈ તારે ઘરે જન્મ ન લે.
દેવી પૂજક છો, પગે લાગી પગે લાગી તો તું કઈ ભગવાન છો? તું પોતે
એટલે હવે હું તોય કઉ છું કે હડેલિયા હું ખુદ ભગવાન બોલું, ભગવાન ક્રોધવાન થાત ગારી બોલ છે ને કરતા મા પર આ દેહ વટાણ ભગવાન શકતો જઈશ.
હા એમ નહીં, મારી વાત ને તું રોગે રોગે ખોટા ગોગે ના કૂટ.
હવ લે
બાકી તમારા દેવીઓ થઈ જાય તો આપણે આ બધો ઇતિહાસ છે કે આ મેં મારી વાત સાંભળ ને ભાઈ તું જરીક, કે આ મેરડીમાં તે આ ખોડલ
હા, જો મારી માં છે ને દેવી હતી, અમે ત્રણ હમ કઈ મેલડીમાં? આ મેલડીમાં મેલડી કઈ મેલડી વાત કર પેલા, એક એક શબ્દ બોલ, તારો પ્રશ્ન અહીંયા. કઈ મેલડીમાં?
મેરડીમાં નો આપણે ઇતિહાસ છે જો.
કઈ મેલડી પણ એમ કહો મેલડી છોટો સીધો કઈ મેલડી?
મેલડી દેવી પૂજક વાઘરિયા વંશની મેલડી.
જો વાઘરી બોલ્યો, જો આ બોલાય એ તને ભાન નથી, આરે શેડે ન્યા ગયો.
એ અમે વાઘરી જ છે, અમે હું ખુદ કહું ને, અમે વાઘરી છે, દેવી પૂજક અમારે જાય.
હે એટલે ઈ શું કહેવાય?
મારી વાત એ હું મારી જાતને બોલ્યો ને હું ગમે
એટલે એમને શું કહેવાય એને? એ હા ભાઈ હા ભાઈ, એટલે એને શું કહેવાય?
હું કીને
હા, તમારી જાતને શું કહેવાય?
અમે દેવી પૂજક છે.
દેવી પૂજક કંઈક બીજું કહેતો હતો હમણાં તો
વાઘરી વાઘરી એમ આગળથી અમારા વાઘરી જ અમારી જાતિ છે એમ.
છે. એટલે તું દેવી પૂજક છો કે ઈવડો ઈ?
એટલે તમે કોઈ આ રાઠોડ છો, વણકોર છો, દલિત છો, તમે કોણ છો?
હું તો દેવ બોલું છું તોય કે છે હારો સમજતો જ નથી કોઈ વાત મારે. હું રખો દાદો બોલું.
હા, એ રખો દાદો બોલતો. હા, એ બધી વાત
હા, હવે એ તારે જે ગણવું હોય ગણ.
હા, એ હું ગણી લઈ મારી રીતે.
ના તઈ પછી પૂછું છું હાલ.
પછી આપણે ઈને જો આ આપણો જૂનો ઇતિહાસ છે અમારામાં તો પાકું જ.
કયો જૂનો ઇતિહાસ અમે ન આવડે, અમારા તો નવો ઇતિહાસ કે મને જૂનાની મન ન ખબર હોય.
તો હા, એ નવો નવો ઇતિહાસ તને કહું.
તારા કેટલા વર્ષ થયા? એમને તારા તારા કેટલા વર્ષ થયા?
મારા ગમે એટલા વર્ષ થયા હોય,
એમ નહીં, હા ભાઈ તું પેલા તે પૂછ્યું એનો જવાબ દે. તારા કેટલા વર્ષ થયા?
મારા બા વીસ એકવીસ.
અને આ ઇતિહાસ દઈ કેટલા વર્ષ પેલાનો દસ?
ઈ તો ઘણા વર્ષ, મને ખબર નથી એટલા વર્ષ પેલા તો.
તઈ તઈ આ તને કોને કીધું?
એમ નહીં,
તદી તું હતો નહીં, તને કોને કીધું આ ઇતિહાસ?
આ આ એમ નહીં, મારી વાત
એ હું પૂછું ઈ કે તારા ઘણા વર્ષ પેલાનો ઇતિહાસ તેથી તમારું તને કોને કીધું આ બધું ઇતિહાસનું?
આ અમારે છે ને ઇતિહાસ હાયલો આવે આ વાર્તા.
એ ક્યાં હાલ્યો આવે છે? એ હાલ્યો આવતો એને હાલવા દે. તને કોને કીધું આ બધું?
મને કીધું અમારા બાપ દાદા થી હાયલો આવે, બધા કેતા આવે.
એ તારા બાપ દાદા રે એમાં મારે શું લેવા દે? તારા બાપ દાદા કે તારા બાપ દાદા પૂરતું રખે, મને કહેવાની જરૂર છે? હું તારા બાપ દાદા થોડો છું.
તો તમે માતાજીનો છે ને અપમાન શું કામ કરો?
કઈ માતાજીનું?
બધી માતાજીનો હડકમય માં, મેલડી માં, ખોડિયાલ માં, બધી બધી ઘણી બધી માતાજીના અમે રેકોર્ડિંગ જોઈએ જ છે.
હડકભાઈ હડકભાઈ
હા, હડકમય માં બધા.
હું હું પોતે જ હડકાયો છું. તું બીજાની વાતો કરી તારે હડકાઈ મારી પાસે ન આવે, કેમ કે હું પોતે હડકાયો છું. તું જીનિયર વાત કરજે, હડકાયો બોલે.
તમે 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 કયો ને કે આ ઇતિહાસ કીને કીધો?
હું હડકાયો બોલું છું
એ ઈ તો ભલે બોલતો હોય તો હડકાયો બોલતો હોય, જે બોલતો હોય
તો રખો દાદો બોલું. હાલે તું કઈ ભાઈ, તારું તું કઈ.
એમ નહીં. હા બરોબર, પણ એમ નહીં, તમે કયો કે આ ઇતિહાસ તારો છે આ માતાજીનો, એ તે દી તું હતો કે નતો કે
હું તેથી અમે નહોતા ને અમે ઇતિહાસની ખબર જ નથી, અમે અમારી જ ખબર છે. અમે અટાણે જીવે જીવા જેવું છે. અમે અટાણે સૂટ બૂટમાં રખડી છીએ, મોજ કરી છીએ, ઘરે ગાડીઓ લાડીઓ બધું છે. હવે અમારે મોજ જીવા જેવું છે. મારે તારે ઇતિહાસ હું ખો હોય એ તું રાખ ઇતિહાસ, મારે જોતો નથી.
બધું એ બધું તું જે કરજે, પણ એમ નહીં તો તું કે આ ઇતિહાસની તને કેમ ખબર?
હવ.
આ ઘણા વર્ષ પેલા છે, મારા વર્ષ વીસ થયા તો તને.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો જેમાં મુકેશ દેવી પૂજક છે જે મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત કરે છે અને મનસુખભાઈ રાઠોડ એનો મજાક બનાવી દેશે કે હું રખા દાદા બોલું છું અને તારે કામ શું છે અને બધું અલગ અલગ રીતે એનો મજાક બનાવી દેશે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે કોઈ ધર્મને છે, કોઈ જ્ઞાતિને બદનામ આવા છોકરા કરે છે, એને જાણી જોઈને ફોન કરે છે, ખબર છે કે હું ફોન કરીશ એટલે આ કાંઈ બોલવાના છે, એટલે એ સમાજવાળાને એમ થાય કે મનસુખભાઈ અમારા વિશે બોલ્યા, પણ તમે ફોન જ એને શું કામ કરો છો? જ્યારે એ ફોન કરે છે અને વાતચીત એવી કરે છે ત્યારે એ તો એવો જવાબ ત્યાંથી મળે છે ને. તો ખાસ કરીને આ ઓડિયો શેર કરજો અને ઓડિયો સાંભળ્યા પછી તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.